નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં જિલ્લા કક્ષાના વન્યપ્રાણી સપ્તાહની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કરાઈ હતી. વન્ય પ્રાણીઓના સંરક્ષણ અને સંવર્ધનના હેતુથી છોટાઉદેપુર જિલ્લાના કેવડી ઇકો ટુરિઝમ ખાતે જિલ્લા કક્ષાના વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. વન્ય પ્રાણી સંરક્ષણ અને સંવર્ધન બાબતે જનજાગૃતિ કેળવવાના હેતુસર સમગ્ર સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણીનો ઉદ્દેશ્ય લોકોમાં વન્ય પ્રાણી પ્રત્યે જાગૃતિ અને વન્યજીવો જીવ બચાવવાનો છે. માનવ અને વન્ય પ્રાણીઓ વચ્ચે સંતુલન રહેશે તો પર્યાવરણ મજબૂત બનશે એમ તેમણે જણાવ્યું હતું. તો આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્માએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. વન્ય પ્રાણીઓના જતન માટે વિશિષ્ટ કામગીરી કરનાર કર્મચારીઓનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિ પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ડીસીએફ આરવી સોલંકી, એસીએફ ફતેહસિંહ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, સરપંચ અજયભાઈ રાઠવા, અન્ય પદાધિકારીઓ, વન્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, એનજીઓ સહિત મંડળીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર જિલ્લાના કેવડી ખાતે વન્યજીવન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. આ વન્યજીવન સપ્તાહની અંદર સવારથી લઈ આજે કેવડી ખાતે રેલી સ્વરૂપે બાળકોની ચિત્ર સ્પર્ધા અને જે ગામડાની અંદર સ્થાનિક લોકો જે છે, જે વન્યજીવોનું રેસ્ક્યુ કરે છે, એવા લોકોને અહીંથી કાર્યશાળા પણ આજે યોજવામાં આવી છે. વન્યજીવોને કેવી રીતે બચાવવું એની આજે અહીં માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને વન્યજીવન અને માનવ જીવન બંને એકબીજાના અવિભાજ્ય અંગ છે એ સ્વરૂપે આજે અહીં કામગીરી કરી કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં ફોરેસ્ટ વિભાગના કર્મચારીગણ, અધિકારીગણ, વન વન મંડળીના લોકો અને પદાધિકારીના તમામ પદાધિકારી પણ અહીં આજે ઉપસ્થિત રહ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.